નમસ્કાર, Samay News યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ન કરી શક્યા તે આ નેતાએ કરી બતાવ્યું. બૂથ પર સૌથી વધુ મતદાન ખેંચી ગયા છે. ગુજરાતમાં ગરમીમાં આ લોકોને ઉત્સાહભેર મતદાન કર્યો છે. વધુ આ ઉત્સાહમાં દક્ષિણ ગુજરાતમાં એક આદિવાસી વિસ્તારમાં મતદાનને બતાવ્યો છે અને આ લોકધારાની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન એ ડેડિયાપાડાની વિધાનસભામાં થયું છે. ત્યારે તે સૌથી વધુ એટલે કે ત્યાસી પોઈન્ટ પંચાણું ટકા મતદાન થયું છે. ત્યારે આદિવાસી મતદાનો કેટલા જાગૃત છે અને ભાજપ કોંગ્રેસના નેતાઓને ન કરી શક્યા તે આપના કોંગ્રેસના ગઠબંધનના હીરોએ કરી બતાવ્યું. હાર થાય કે જીત તે સમયે બતાવશે, પરંતુ લોકસભાના બૂથ પર સૌથી વધુ મતદાન ચૈતર વસાવાની વિધાનસભાએ ખેંચી ગયા છે. ત્યારે ડેડિયાપાડાની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં તેનું ડેડિયાપાડાનું પંચ્યાસી પોઈન્ટ ઝીરો એક ટકા હતું. ત્યારે બે હજાર ચોવીસની સાથે સાથે બે હજાર ચૌદમાં એ પંચ્યાસી પોઈન્ટ ઓગણચાલીસ થયું છે. ત્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં તે ત્યાસી પોઈન્ટ છપ્પન થયું હતું. તમને જો અમારો આ વીડિયો પસંદ